પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આગામી ચોમાસાની સિઝન માટે પૂર બચાવની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ગોધરા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું, જેમાં ગોધરા ફાયર વિભાગ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને એસડીએમ સહિત એકસો આઠની ટીમ, પોલીસ વિભાગ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મોરવા હડફ તાલુકામાં હડફ ડેમ આવેલો છે. દર વર્ષે ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની વધુ આવકને કારણે ડેમના દરવાજા ખોલવા પડે છે. આના કારણે તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય છે અને મોકડ્રીલ સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજની બાજુમાંથી પસાર થતી હડફ નદી ખાતે યોજાયું. આ મોકડ્રીલમાં ફાયર બ્રિગેડ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમોએ ભાગ લીધો હતો અને નાયબ મામલતદાર એસ જે બારિયા મોકડ્રીલનું સંકલન કર્યું અને કવાયત દ્વારા કટોકટીની પરિસ્થિતિમાં બચાવ કામગીરી માટે તંત્રની તૈયારીઓની ચકાસણી કરવામાં આવશે. સાથે જ વિવિધ વિવિધ વિભાગો વચ્ચે સંકલન અને પ્રતિસાદ સમયની પણ ચકાસણી કરવામાં આવી.